હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? મિત્રો, હું છું દર્શક ગજેરા. આપ સૌ મિત્રોનું આ ઓનલાઈન સેશનની અંદર સ્વાગત છે. મિત્રો, આપણે છેલ્લા સેશનની અંદર આપણે ગુણાકારના જે નિયમો હતા એની ચર્ચા કરી હતી. કેવા નિયમો હતા મિત્રો? તો કે ભાઈ સરખી સંખ્યા હોય તો સરવાળો કરવાનો, અલગ નિશાની હોય તો શું કરવાનું? માઇનસ કરવાનું. પછી આપણે અગિયાર સાથે ગુણાકાર કેમ કરવો એની આપણે ચર્ચા કરી હતી. એકસો ના અગિયાર સાથે ગુણાકાર કેમ કરવો એની પણ આપણે ચર્ચા કરી હતી. આજના સેશનની અંદર મિત્રો ખાસ શોર્ટ ટ્રીક લઈને આવ્યો છું તમારા માટે કે ભાઈ કોઈ પણ સંખ્યા હોય તો એનો નવ્વાણું સાથે ગુણાકાર કેમ કરવો અને નવસો ને નવ્વાણું સાથે ગુણાકાર કેમ કરવો એની આપણે ચર્ચા કરવાની છે. ચાલો વન બાય વન છે. સૌથી પહેલો પડાવ તમારી સામે છે મિત્રો. કોઈ પણ બે અંકની સંખ્યા હોય એનો ગુણાકાર નવ્વાણું સાથે, કોઈ પણ બે અંકની સંખ્યા હોય એનો ગુણાકાર આપણે નવ્વાણું સાથે કરવાનો હોય તો એના આપણે શોર્ટકટથી કેમ કરવો એની આપણે ચર્ચા કરવાની છે. ચાલો વન બાય વન. સૌથી પહેલી સંખ્યા છે મિત્રો શું છે? તો કે ભાઈ છવ્વીસ ગુણ્યા નવ્વાણું છે. તો બે અંકની સંખ્યા છે, હા. તો આપણે શું કરવાનું? તો કે ભાઈ જો છવ્વીસ ગુણ્યા નવ્વાણું કરવાના છે. શું કરવાનું છે? તો કે ભાઈ છવ્વીસ ગુણ્યા નવ્વાણું કરવાના છે. હાલો બિલકુલ ધ્યાન અહીંયા બોર્ડ ઉપર, છવ્વીસ ગુણ્યા નવ્વાણું. હવે શું કરવાનું? તો સૌથી પહેલા તમારે શું કરવાનું? તો કે ભાઈ છવ્વીસ છે એમાંથી એક બાદ કરો એટલે કેટલા થાય? પચીસ થાય. શું કર્યું? છવ્વીસ માંથી એક પહેલા બાદ કર્યા, છવ્વીસ માંથી એક બાદ કર્યા તો જવાબ કેટલો આવ્યો? પચીસ આવ્યો. હવે બાદબાકી કરો, નવ માંથી બે જાય તો જવાબ આવે સાત અને નવ માંથી પાંચ જાય તો જવાબ આવે ચાર. હાલો ક્લિયર? આ ડાયરેક્ટ જવાબ આવી ગયો. કેટલો? તો કે પચીસો પચીસ ચિમ્મોતેર. બરાબર છે. ચેક કરીએ આપણે. જુઓ ભાઈ છવ્વીસ ગુણ્યા નવ્વાણું કરવાના છે. આ છવ્વીસ ગુણ્યા નવ્વાણું. પછી આપણે અંકોના સરવાળાની મેથડથી ચેક કરશી. હાલો પેલા ભાઈ કેટલા આવશે? જીરો આવશે. નવ છ કેટલા થાય? ચોપન નો ચોગડો, વધી કેટલી? પાંચ. નવ દુ અઢાર, અઢાર ને ચાર બાવીસ ને કેટલા થઈ ગયા? ત્રેવીસ. તો અહીંયા જવાબ કેટલો આવશે? બસો ચોત્રીસ જ આવશે. હાલો ચાર ના ચાર, ચાર ને ત્રણ સાત, ત્રણ ને બે પાંચ, બે ના બે. વેરીફાઈ થઈ ગયું, બરાબર છે. હાલો હવે આપણે અંકોના સરવાળાની રીતે ચેક કરીએ તો અહીંયા છવ્વીસ ગુણ્યા નવ્વાણું છે. તો આ નવ ને નવ અઢાર થાય, અઢાર નો પાછો સરવાળો કરશો એટલે નવ આવશે. ત્યાં નવ ને ભૂલી ન જતા, રાખજો, એકલો નવ છે એટલે. હાલો છ ને બે કેટલા થાય? આઠ થાય. આઠ નવા કેટલા થાય? બોતેર. બોતેર નો પાછો સરવાળો કરશો એટલે કેટલા થાય? નવ થાય. તો અહીંયા પચીસો ને ચિમ્મોતેર છે, એમાં સરવાળો કરો તો જો સાત ને બે નવ ને પાંચ ને ચાર નવ, તો ફાઇનલ વેરીફાઈ થઈ ગયું, બરાબર છે. એટલે ધીમે ધીમે અંકોનો સરવાળાની જે મેથડ છે એની પણ આપણે પ્રેક્ટિસ કરતા જશી. ચાલો ક્લિયર. ફરીથી સંખ્યા બીજી કઈ આપી છે? તો કે ભાઈ અડસઠ ગુણ્યા નવ્વાણું. તો સૌથી પહેલા શું કરીએ છીએ? એક માઇનસ કરીએ તો કેટલા આવશે? સડસઠ આવશે, બરાબર. હવે શું કરવાનું? સિમ્પલ વસ્તુ છે, નવ માંથી છ બાદ કરવાના. નવ માંથી છ જાય જવાબ આવશે ત્રણ, નવ માંથી સાત જાય જવાબ આવશે બે. તો કેટલો જવાબ આવ્યો? છ હજાર સાતસો ને બત્રીસ. ખબર પડશે? યાદ રહી જશે, સાવ સિમ્પલ વસ્તુ છે. ત્યાર પછી જો શું કે છે? તો કે ભાઈ તેતાલીસ ગુણ્યા નવ્વાણું છે. હાલો તેતાલીસ ગુણ્યા નવ્વાણું. સૌથી પહેલા એક માઇનસ કરવાનો, કેટલો જવાબ આવશે? બેતાલીસ આવશે. હવે તો કે ભાઈ નવ માંથી ચાર જાય, નવ માંથી ચાર જાય જવાબ આવશે પાંચ, અને નવ માંથી બે કાઢવાના જવાબ આવશે સાત. હાલો રેડી? સાવ સિમ્પલ છે, ડાયરેક્ટ રકમ લખે ને ત્યાં ડાયરેક્ટ જવાબ આવી જાય, બરાબર? આવું સાદરૂપમાં આપણને કામ આવશે ક્યાંક. હાલો પછી શું છે? તો કે ભાઈ છ્યાસી ગુણ્યા નવ્વાણું છે. સૌથી પહેલા એક બાદ કરશો એટલે કેટલા આવશે? પંચ્યાસી આવશે. હાલો નવ માંથી આઠ જાય, નવ માંથી આઠ જાય જવાબ આવશે એક, નવ માંથી પાંચ જાય જવાબ આવશે ચાર. હાલો રેડી? કેટલો જવાબ આવશે? આઠ હજાર પાંચસો ને ચૌદ. સાવ સહેલી ટ્રીક છે. ત્યાર પછી છે છન્નું ગુણ્યા નવ્વાણું. હાલો છન્નું ગુણ્યા કેટલા છે? નવ્વાણું છે. તો સૌથી પહેલા શું કરવાનું? છન્નું માંથી એક જશે, કેટલા આવશે? પંચાણું આવશે. હાલો નવ માંથી નવ જાય ભાઈ જીરો બચે, નવ માંથી પાંચ જાય ચાર બચે, જવાબ કેટલો આવશે? નવ હજાર પાંચસો ને ચાર. રેડી? ત્યાર પછી સ્પેશિયલ કેસ છે મિત્રો. સ્પેશિયલ કેસ એટલે કેવા? તો કે અત્યાર સુધી જો આગળ છે ને બે ડિજિટ હતા, બરાબર છે? આગળ કેટલા ડિજિટ હતા? તો કે બધે છે બે ડિજિટ હતા. સ્પેશિયલ કેસમાં શું છે? આગળ એક ડિજિટ છે. સાહેબ એક ડિજિટ આપ્યું હોય તો શું કરવાનું? મૂંઝાઈ જવાનું નહીં, જરાય મૂંઝાવાનું નથી. આપણે એને ધરાહાર આપણે બે ડિજિટ બનાવશે. કેમ? તો કે આઠ છે આને જીરો આઠ લખાય, આમાં કોઈ ના ન પાડે. આઠ છે એને જીરો આઠ લખાય, એમાં કોઈ ના પાડે? ના, કોઈ ના ન પાડે. હવે આઠ માંથી એક હું માઇનસ કરીશ, ઓલી મેથડ હતી એ જ મેથડ સેમ ટુ સેમ. આ તમને એક જીરો અહીંયા દેખાતું નહોતું, મેં તમને શું કર્યું? દિવ્ય દ્રષ્ટિ આપી દીધી, બરાબર છે? હવે આપણને દેખાશે કે સાહેબ અહીંયા જીરો છે એ પ્રેઝન્ટ છે. તો હવે આઠ માંથી એક બાદ જશે એટલે કોણ આવશે? જીરો સાત. હવે નવ માંથી જીરો જાય તો જવાબ આવે નવ, નવ માંથી સાત જાય જવાબ આવશે બે. તો જવાબ કેટલો આવ્યો? સાતસો બાણું. આગળ જીરો ને કાઉન્ટ કરવાના નહીં, કારણ કે જીરો ની કોઈ વેલ્યુ જ નથી, એટલે એને કાઉન્ટ કરશે નહીં. ખબર પડશે? બીજું ઉદાહરણ જો કોણ છે? તો કે છ ગુણ્યા નવ્વાણું. આપણે શું કરશી? તો કે જીરો છ ગુણ્યા નવ્વાણું. હવે તો કે પેલા એક માઇનસ કરશો એટલે કેટલા આવશે? તો કે જીરો પાંચ આવશે. હાલો નવ માંથી જીરો જાય તો જવાબ કેટલો આવશે? નવ. નવ માંથી પાંચ જાય જવાબ આવશે ચાર. તો જવાબ કેટલો આવ્યો? પાંચસો ને ચોરાણું. રેડી? ત્યાર પછી કોણ છે? તો કે ભાઈ પાંચ ગુણ્યા નવ્વાણું. હાલો પાંચ છે તો આને લખાય જીરો પાંચ. પેલા તો સૌથી પહેલા એક માઇનસ કરશે એટલે જવાબ કેટલો આવશે? જીરો ચાર. નવ માંથી જીરો જાય જવાબ આવશે નવ, નવ માંથી ચાર જાય જવાબ આવશે પાંચ. તો જવાબ કેટલો આવ્યો? ચારસો ને પંચાણું થઈ જશે, બરાબર? સાવ સહેલી ટ્રીક છે. પેલા શું કરવાનું? એક માઇનસ કરવાનું, પછી નવ માંથી સંખ્યા છે એ બાદ કરતી જવાની. હાલો રેડી? ત્યાર પછીની ટ્રીક શું છે મિત્રો? તો કોઈ કોઈ પણ બે અંકની સંખ્યા છે એનો ત્રણ અંકની સંખ્યા છે એનો ગુણાકાર કેની સાથે? તો કે નવસો ને નવ્વાણું સાથે કરવાનો. બે અંકની સંખ્યાનો તો આપણે જોશી જ, પણ ત્રણ અંકની સંખ્યા હશે તો ત્રણ અંકની સંખ્યાનો પણ ગુણાકાર કેની સાથે કરશે? નવસો ને નવ્વાણું સાથે કરશે. ચાલો વન બાય વન છે. પેલી સંખ્યા કોણ છે? તો કે આઠસો ચિમ્મોતેર ગુણ્યા નવસો નવ્વાણું. ચાલો બે અંકની તમને સમજાઈ ગઈ એટલે ત્રણ અંકની વસ્તુ છે એ તમને સમજાઈ જશે. જો આઠસો ને ચિમ્મોતેર છે, એને ગુણ્યા કેટલા? તો કે ભાઈ નવસો ને નવ્વાણું. બે અંકમાં શું કરતા હતા? પેલા માઇનસ એક કરતા હતા, તો ત્રણ અંકમાં એ જ વસ્તુ કરવાની, પેલા માઇનસ એક કરવાના. માઇનસ એક કરશો તો કેટલા આવશે? આઠસો ને તોતેર. હાલો, નવ માંથી આઠ જાય જવાબ આવશે એક, નવ માંથી સાત જાય જવાબ આવશે બે, નવ માંથી ત્રણ જાય જવાબ કેટલો આવશે? છ. ચાલો રેડી? સિમ્પલ વસ્તુ છે, પ્યારી પ્યારી બહુ મસ્તીની વસ્તુ છે, શોર્ટકટ પણ જબરી છે. હાલો, પછી શું છે? તો કે ભાઈ નવસો પંચ્યાસી ગુણ્યા નવસો ને નવ્વાણું છે. આપણે શું કરશી? પેલા એક માઇનસ કરશી તો કેટલા આવશે? નવસો ને ચોર્યાસી આવશે. હાલો, નવ માંથી નવ જાય જીરો, નવ માંથી આઠ જાય એક, નવ માંથી ચાર જાય જવાબ કેટલો આવશે? પાંચ. સમજાય છે? સૌથી પહેલી વસ્તુ શું કરવાની? માઇનસ એક કરવાના. માઇનસ એક થઈ જાય એટલે વાત થઈ ગઈ પૂરી. બરાબર? આના અંકોના સરવાળાની મેથડથી તમારે ચેક કરવું હોય તો તમે ચેક કરી શકો. જો પેલાનું આપણે ચેક કરીએ, બધાયમાં એક એક જોતા જઈએ, પછી એક આપણે સેશન રાખશી જ. તો આનું આપને ખબર છે નવ બધા ઉડી જાય એટલે એક નવ તો છેલ્લે બચશે જ. આનો સરવાળો કરશો તો કેટલા થશે? જો આઠ, આઠ ને સાત કેટલા થશે? તો કે પંદર, અને પંદર ને ચાર કેટલા થઈ ગયા? ઓગણીસ. ઓગણીસ માંથી એક નવ જતો રહ્યો એટલે એક બચ્યા, તો નવ એકા નવ બચ્યા. હાલો, અહીંયા કેટલા જવાબ મળ્યો? તો કે સિત્યાસી, એકત્રીસ, છવ્વીસ. હાલો જો સાત ને બે નવ, આઠ ને એક નવ, છ ને ત્રણ નવ, તો નવ છેલ્લે બચે છે. જો બે જગ્યાએ વેરીફાઈ થઈ ગયું, એનો મતલબ એવો કે આપણો જે જવાબ છે ને કેવો છે? એકદમ સાચો છે. આગળ છે સાતસો ને પાસઠ ગુણ્યા નવસો ને નવ્વાણું છે. હાલો ભાઈ, સાતસો પાસઠ છે એને ગુણ્યા નવસો ને નવ્વાણું છે. તો સૌથી પહેલા એક માઇનસ કરો, જવાબ કેટલો આવશે? તો કે સાતસો ને ચોસઠ આવશે. હાલો, નવ માંથી સાત કાઢશો તો બે, નવ માંથી છ કાઢશો તો ત્રણ, નવ માંથી ચાર કાઢશો જવાબ કેટલો આવશે? પાંચ. રેડી? પછીની સંખ્યા કોણ છે? તો કે ભાઈ બસો ને પાસઠ. ધીમે ધીમે પ્રેક્ટિસ કરતા જશો એમ ફાવટ પણ આવતી જશે. તો સૌથી પહેલા માઇનસ એક કરવાનું, માઇનસ એક કરશો તો કેટલા થશે? તો કે બસો ચોસઠ. હાલો, નવ માંથી બે જાય તો સાત, નવ માંથી છ જાય તો ત્રણ, નવ માંથી ચાર જાય તો પાંચ. બરાબર છે? આવા તમને ચાર વખત નવડા આપે એટલે કે નવ હજાર નવસો ને નવ્વાણું આપે તો પણ તમે આ જ રીતે ગણી શકો. સૌથી પહેલા માઇનસ એક કરવાના, પછી નવ નો સંબંધ આગળ માઇનસ હારે કરતો જવાનો. રેડી? ત્યાર પછી છે સાતસો ચોસઠ ગુણ્યા નવસો નવ્વાણું. હાલો, કેટલા છે? તો કે સાતસો ચોસઠ ગુણ્યા નવસો ને નવ્વાણું છે. તો સૌથી પહેલા એક માઇનસ કરશો એટલે કેટલા થશે? તો કે સાતસો ત્રેસઠ. હાલો, બાદબાકી કરશો, નવ માંથી સાત જાય તો જવાબ આવશે બે, નવ માંથી છ જાય તો ત્રણ, નવ માંથી ત્રણ જાય જવાબ આવશે છ.
રેડી? પછી સ્પેશિયલ કેસ આવે છે. અત્યાર સુધી કેટલી સંખ્યા હતી? તો કે ભાઈ ત્રણ અંકની સંખ્યા હતી. હવે જુઓ તો સ્પેશિયલ કેસમાં કેટલા છે? બે અંકની સંખ્યા છે. તો આપણને ખબર છે બે અંકની સંખ્યા હોય તો આપણે શું કરશી? ધરાહાર ત્રણ અંકની સંખ્યા બનાવશી. તો કે તમને પેલું કીધું છે અઠાવન ગુણ્યા નવસો નવ્વાણું, તો આને ધરાહાર બનાવો તો કેટલા થાય? જીરો અઠાવન ગુણ્યા નવસો નવ્વાણું. હવે ત્રણ અંકની જો નિયમ હતો એ જ નિયમ આગળ આવશે કે ભાઈ પેલા એક માઇનસ કરવાના. એક માઇનસ કરશો તો જવાબ કેટલો આવશે? તો કે જીરો ને સત્તાવન. હવે તો કે ભાઈ નવ માંથી જીરો જાય તો નવ, નવ માંથી પાંચ જાય જવાબ આવશે ચાર, નવ માંથી સાત જાય જવાબ કેટલો આવશે? તો કે બે. તો જવાબ કેટલો આવ્યો? સત્તાવન હજાર નવસો ને બેતાલીસ. આગળ જીરો ને આપણે ગણશી નહીં. બીજું છે ત્રેસઠ ગુણ્યા નવસો નવ્વાણું. હાલો, ત્રેસઠ ગુણ્યા નવસો નવ્વાણું છે, પણ આપણને ખબર છે ફરજિયાત ધરાહાર ત્રણ અંકની સંખ્યા બનાવશી. સૌથી પહેલું સ્ટેપ શું હતું? માઇનસ એક કરશો એટલે કેટલા થશે? તો કે જીરો ને બાસઠ થશે. હાલો, નવ માંથી જીરો જાય તો નવ, નવ માંથી છ જાય તો ત્રણ, નવ માંથી બે જાય તો સાત આવશે. જવાબ કેટલો આવ્યો? તો કે બાસઠ હજાર નવસો ને ત્રાણું. ત્યાર પછી શું છે? તો કે ભાઈ અડસઠ છે, તો આને ધરાહાર બનાવશો તો કેટલું થશે? તો કે જીરો અડસઠ ગુણ્યા નવસો ને નવ્વાણું. પેલું સ્ટેપ તો શું કરવાનું? માઇનસ કરશો એટલે કેટલા થશે? જીરો સડસઠ થશે. હવે તો કે ભાઈ નવ માંથી જીરો જાય તો જવાબ કેટલો આવશે? નવ. નવ માંથી છ જાય તો જવાબ આવશે ત્રણ, અને નવ માંથી સાત જાય જવાબ આવશે બે. તો જવાબ કેટલો આવ્યો? સડસઠ હજાર નવસો ને બત્રીસ. રેડી? તો સૌથી પહેલા તમને નવ્વાણું સાથે કહે કે નવસો નવ્વાણું સાથે કહે, તમારે શું કરવાનું? તો કે ભાઈ પહેલા એક માઇનસ કરવાનો, પછી નવ માંથી જે જવાબ આવે છે એને બાદ કરતો જવાનો. ચાલો નેક્સ્ટ. તો મિત્રો અહીં thank યુની સ્લાઇડ આવી ગઈ છે. તો આજના સેશનની અંદર આપણે કઈ ટ્રીક જોઈ? તો બે ટ્રીક જોઈ. એક તો આપણે નવ્વાણું સાથે જોઈ, એક તો આપણે નવસો ને નવ્વાણું સાથે જોઈ. હજી તમને એમાં વધારે નવડા તમને આપીને કે તો તમારે શું કરવાનું? એક જ વસ્તુ કરવાની, બે બાજુ છે એ સરખા બેલેન્સ બનાવવાનું. બરાબર? આ બાજુ ત્રણ અંક હોય તો આ બાજુ ત્રણ અંક બનાવવાના, આ બાજુ ચાર અંક હોય તો આ બાજુ તમારે ચાર અંક બનાવવાના. બે બાજુ તમારે શું કરવાનું? બેલેન્સ કરવાનું. વાત થઈ ગઈ પૂરી. પછી શું કરવાનું? જે જવાબ આવે, પેલા તો શું કરશે? એક માઇનસ કરશે, પછી જે જવાબ આવે એને આપણે શું કરવાનું? તો કે નવ માંથી આપણે બાદ કરતા જશે, એટલે આપણે ફાઇનલ છે એ ગુણાકારનો જવાબ મળશે. તો મિત્રો અહીંયા આપણો સેશન પૂરો કરીએ છીએ. મળીશું નેક્સ્ટ સેશનની અંદર. Thank you.